નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આવનારા સમયમાં clerk અને તલાટી આ બંનેની જાહેરાત આવવાની છે. એવું કહેવાય છે કે નવેમ્બર 2025માં clerk નું નોટિફિકેશન આવી જશે અને 2026ના જાન્યુઆરીમાં તલાટીનું નોટિફિકેશન આવી જશે. નોટિફિકેશન અને જાહેરાત પછી 5થી 6 મહિના જેટલો સમય મળે એવું છે. આ સમયનો સદુપયોગ કરવા, વ્યવસ્થિત તૈયાર કરવા અત્યારે એક લાઈવ બેન્ચ સ્પેશિયલ તલાટી અને clerk માટે શરૂ કરીએ છીએ. તારીખ 10/11/2025થી શરૂ થશે. જે પણ મિત્રોને ઘરે બેઠા અભ્યાસ કરવો હોય એ મિત્રો જોડાઈ શકે છે. રૂબરૂ બેન્ચ એ શરૂ થઈ ગઈ છે, એમાં પણ જેમને જોડાવવું એ જોડાઈ શકે છે. અને બીજું, નોટિફિકેશન બહાર પડશે ત્યાર પછી ફરી એક સ્પેશિયલ બેચ શરૂ કરીશું રૂબરૂ. તો આમાંથી તમારે જેની જરૂર હોય એ બેચમાં આપ જોડાઈ શકો છો. માહિતી તમને અહીંયા બધી ઉપલબ્ધ છે. જેની અંદરથી એવી લાગણી હોય કે મારે 10-12 કલાક મહેનત કરવી છે અને આ વખતે પરીક્ષામાં પાસ થવું છે, તો એ મિત્રો ANGEL ACADEMY Raisen રૂબરૂ આવી જવું. અહીંયા ભણવાનું, હોસ્ટેલ, બધી સગવડ એક જ જગ્યાએ છે. કોઈને એવું લાગે કે મારે ઘરે બેઠા તૈયારી કરવી છે તો એપ્લિકેશનમાંથી લાઈવ અથવા રેકોર્ડેડ બંને કોર્સ આપ લઈ શકો છો. અને કોઈને એવું લાગે કે જાહેરાત આવે પછી કરવી છે તૈયારી, તો એ વખતે પણ તમારા માટે વિકલ્પ ઉપલબ્ધ હશે. તો આમાંથી જે વિકલ્પ તમને ગમે એમાં તમે જોડાઈ શકો છો. પણ એટલું ચોક્કસથી કહીશ કે જાહેરાત આવશે એ નક્કી છે, તમારે પાસ થવું એ નક્કી હોય તો અત્યારથી તૈયારી શરૂ કરી દેજો, રિઝલ્ટ ચોક્કસ સારું મળશે. પછી કદાચ સમય ઓછો મળે અને પૂરી તૈયારી ન થાય અને તમને આખી જિંદગી અફસોસ રહે કે જો થોડીક વધારે તૈયારી કરી હોત તો પાસ થઈ ગયા હોત, એ અફસોસ ન કરવો હોય તો અત્યારથી આપ તૈયારી શરૂ કરી શકો છો. બરાબર છે? તો ત્રણેય વિકલ્પ તમારી પાસે છે, જે વિકલ્પ યોગ્ય લાગે એની સાથે આપ જોડાઈ તૈયારી શરૂ કરો, પછી આગળ ચર્ચા કરીએ છીએ.